નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીટી ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આજના આ વિડીયોની અંદર હવે કપાસ વાવતા ખેડૂતો માટે ટેકાના ભાવમાં જે ખેડૂતો વેચવાલી કરવા માગે છે તેમને માટે આગામી મહિનામાં હવે નોંધણી શરૂ થશે. કઈ તારીખે નોંધણી શરૂ થશે અને ક્યાં સુધી થઈ શકશે, સાથે જ આજે ભાવમાં શું થયું, બજાર વધ્યું કે ઘટ્યું, સાથે રૂ બજારમાં સતત ઘટાડા હોવા છતાં કપાસમાં ભાવ કેમ ટકેલા તેની સંપૂર્ણ માહિતી માટે વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે વાત કરીએ તો કપાસના ભાવ હાલ અત્યારે રૂ બજાર સતત ઘટી રહ્યું છે, તે છતાં કપાસ બજારને ટેકો છે, કારણ કે કપાસિયા અને કપાસિયા ખોળ બજારમાં સારી એવો સુધારાના પગલે કપાસના ભાવ ઘટતા નથી જોવા મળતા અને કપાસ બજારને ટેકો છે. ત્યારે હવે કપાસની વેચવાલી કરવા માટે આગામી મહિનાથી ટેકાના ભાવે નોંધણીના કામકાજો શરૂ થઈ જશે. ત્યારે તારીખની વાત કરીએ તો આગામી સપ્ટેમ્બર મહિનાની અંદર પહેલી સપ્ટેમ્બરથી લઈને નોંધણી શરૂ થશે અને ત્રીસ સપ્ટેમ્બર સુધી નોંધણીના કામકાજો શરૂ રહેશે. ત્યાં સુધી જે ખેડૂતોને પણ ટેકાના ભાવે વેચવાલી કરવી હોય તો તેવા ખેડૂતો ભાવ માટે વેચવાલીની નોંધણી કરાવી શકે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ તો રૂ બજારના ઘટાડા હોવા છતાં કપાસની બજારમાં ભાવને ઘટાડાને બ્રેક છે, કારણ કે રૂ બજારમાં મંદીનો દોર યથાવત હતો, પરંતુ નવા કપાસની આવક વરસાદને કારણે થોડી લેટ થાય તેવી સંભાવના છે, જેથી ભાવ સ્ટેબલ હતા. સારા કપાસમાં રાજકોટમાં દસ વધ્યા હતા, તો આગામી સમયમાં અમુક સેન્ટરોની અંદર હજી પણ વીસથી લઈને ત્રીસ રૂપિયા પ્રતિ વીસ કિલોએ વધવાના ચાન્સ દેખાય છે. જ્યારે હવે નવી આવકોની વાત કરીએ તો ત્રીસ ઓગસ્ટ અથવા પહેલી સપ્ટેમ્બરથી ક્યાંક ક્યાંક નવી આવકો પણ ધીરે ધીરે મુહૂર્ત થવા લાગશે, જેથી કપાસના ભાવમાં સારો એવું બજાર મળી શકે. અને હાલ આજની વાત કરીએ તો રાજકોટમાં કપાસના ભાવ સારી એવી ક્વોલિટી હોય તો સોળસો દસથી લઈને સોળસો સાઠ રૂપિયા સુધી જતા હતા, જ્યારે એ પ્લસમાં સોળસોથી સોળસો ચાલીસ, બી પ્લસમાં પંદરસોથી સોળસો, બી ગ્રેડમાં ચૌદસોથી પંદરસો અને સી ક્વોલિટીની અંદર બારસોથી ચૌદસો સુધીના ભાવ થતા હતા. જ્યારે આજે આખા ગુજરાતભરની વાત કરીએ તો પાંચથી લઈને છ હજાર મણની આવક માંડ હતી. સામે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં આજે પણ મંદીનો દોર યથાવત હતો અને ખાંડીએ વધુ એકસો પચાસનો ઘટાડો થયો છે. જ્યારે કપાસિયા અને કપાસિયા ખોળની વાત કરીએ તો તેમાં આજે બેન્ચમાર્ક વાયદો ચોત્રીસો ને એકાવન રૂપિયાની સપાટી ઉપર બંધ હતો. હાજરમાં કોઈ ફેરફાર નહોતો જોવા મળ્યો અને આગામી સમયમાં બજારમાં હજી પણ ખોળ વાયદામાં સામાન્ય સુધારા છે, કારણ કે નિકાસ વેપાર સારા હોવાના કારણે બજારને ટેકો મળી રહ્યો છે. તો બસ આજના કપાસના સમાચારમાં આ.